પંચમહાલના કાલોલ તાલુકાના અલાલી ગામના લોકોને કોઝવેના અભાવે જીવના જોખમે નદી કરવી પડે છે પાર. પ્લાસ્ટિકના બેરલની નાવડીના સહારે ખેડૂતો એક કાંઠેથી બીજા કાંઠે નદી પાર કરવા મજબૂર. અલાલી ગામમાં ખેડૂતોની સમસ્યા એ છે કે લોકોના ખેતરો નદીની પેલે પાર છે, જ્યારે નદીની બીજી તરફ વસવાટ છે, ત્યારે ખેતરે આવન જાવન કરવા વચ્ચે નદી પસાર કરવી પડે છે. હાલ તો ખેડૂતો ખેતરોએ જવા પ્લાસ્ટિકના બેરલના સહારે કામચલાઉ નાવડી બનાવી નદી પાર કરી રહ્યા છે. આ પદ્ધતિ અત્યંત જોખમી છે, તેનાથી કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતા રહેલી છે. ખેડૂતોના મતે ગોમા નદી ઉપર બંને તરફ ચેકડેમ બનાવવામાં આવ્યા છે. આ ચેકડેમના કારણે નદીમાં પાણીનો મોટો જથ્થો જમા થાય છે, જેના કારણે નદી સતત પાણીથી ભરેલી રહે છે. ખેડૂતોના મતે કાયમી પુલ કે કોઝવેનો અભાવ હોવાથી વર્ષોથી આ વિકટ સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ આ મુદ્દે અનેકવાર રજૂઆત કરી, આમ છતાં પ્રશાસનના બહેરા કાને આ વાત અથડાતી પણ નથી. આધુનિકતાની વાતો, વિકાસની વાતો વચ્ચે હજુ પણ બેરલના સહારે નદી પાર કરવી પડે એવી સ્થિતિ જ ગુજરાતમાં જોવા મળી રહી છે.
અમારે અલાલી ગામના જે ખેડૂતો છે, મેન વ્યવસાય ખેતીનો જ છે. હવે ખેતીમાં મોટાભાગના ખેતર અમારા નદીની સામેની બાજુ છે, તો ખેતીકામ રેગ્યુલર હોવાના કારણે અમારે અહીંયા રૂટીન અવર અવર જવર તો રહે જ છે, બરાબર. તો અવર જવર અમે કેટલા સમયથી સરકારને દરખાસ્ત કરી છે કે અહીંયા અમને કોઝવે બની આપે, કાં તો કોઈ પુલ બની આપે, બ્રિજ બની આપે, જેથી કરીને અમે આરામથી પરિવહન કરી શકીએ. હવે અમે આ દરખાસ્ત કરવા છતાં બી અમને કંઈ સોલ્યુશન ના મળ્યું, તો ગામવાળા ભેગા થઈને આ રીતે એક રસ્તો બનાવ્યો.
બહુ જોખમ ભારે છે અને બાળકોના માટે હાનિકારક છે. હવે સામે બાજુ અમારા રહેવાસી છે, એ બાળકોને નિશાળ જવા માટેની પણ તકલીફ છે. એટલે સાહેબ, વહેલી તકે આવું થાય આયોજન અને કોઝવે બને અને અમને સગવડ મળે તો સારું એમ.
જિલ્લા પંચાયતના સભ્ય આપણી સાથે જોડાયા છે. કૃષ્ણકાંતભાઈ, આ જે સમસ્યા છે એ કેટલા વર્ષો જૂની છે અને ક્યાં ક્યાં રજૂઆત કરી આપે?
આ સમસ્યા અમારે પહેલાં ચેકડેમની જરૂરિયાત હતી, ખેડૂતોની જરૂરિયાત પાણીની હતી. પાણીના માટે સંગ્રહ માટે ચેકડેમ બન્યા. ચેકડેમ બન્યા પછી આ સમસ્યા અમારે પાંચ વર્ષથી છે. પછી અમે સ્થાનિક ધારાસભ્ય સાહેબને રજૂઆત કરી અને અત્યારે અમારા હાલના રાજ રાજપાલજી સાંસદ સાહેબ છે, એમને મેં રજૂઆત કરી એટલે એમણે તાત્કાલિક આ કામ હાથ પર લીધું અને બેથી ત્રણ વાર ગાંધીનગર તાત્કાલિક દરખાસ્ત તૈયાર કરાવી અને ગાંધીનગરમાં તેઓ આ કામને લઈને હવે અવારનવાર જાય છે. અને પરમ દિવસ સ્નેહ મિલન હતું ત્યારે એમણે અમને ખાતરી આપી છે કે આ કોઝવેનું કામ અમને વહેલી તકે પૂરું કરી આપીશું. અહીંયાથી લગભગ દસેક ગામનો રસ્તો છે, સગનપુરા, હરાલી, વ્યાસણા, વાંટા અને ડાયરેક્ટ ત્યાંથી અમારે ગેંગડિયા રહીને અડદરા જવાય છે.
જે રીતના આ વિસ્તારના લોકો, બાળકો, મહિલા નદી પાર કરી રહ્યા છે, એક છેડેથી બીજી છેડે જવા માટે જે રીતને નાવડીનો ઉપયોગ કરી રહ્યા છે, કેટલું જોખમી કહી શકાય કૃષ્ણકાંતભાઈ?
જોખમી તો હાલ તો સાહેબ પાંચ વર્ષથી ચાલે છે નાગડું, અત્યાર સુધી ક્યાંય કોઈ અનબનાવ બન્યો નથી. પણ અમારા સાંસદશ્રી અને અમારા સરકારશ્રીને અમારા પૂરેપૂરો વિશ્વાસ છે કે અમને વહેલી તકે આ કોઝવેનું કામ કરી આપશે.
ચોક્કસથી આ વિસ્તારમાં કોઝવે બનાવવા માટે આ વિસ્તારના નેતાઓને રજૂઆત કરવામાં આવી છે. જે રજૂઆતના અનુસંધાનમાં આ જે ગોમા નદીના પટ ઉપર કોઝવે બનાવવા માટેની હૈયાધારણા પણ આ વિસ્તારના નેતાઓ દ્વારા આપવામાં આવે છે, પરંતુ કોઝવે ક્યારે બને છે અને આ વિસ્તારની લોકોની સમસ્યા ક્યારે હલ થાય છે તે હવે જોવું રહ્યું. હનીફ ભગત, ABP Asmita, Kalol, Panchmahal.